મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હવે એક કરવું છે. ભાઈ બની અમારી એવી હતી ને જીગર જાન એટલે હાગો ભાઈ હોય ને એવી ભાઈ બની હતી. પણ એ હવે મને નક્કી કર્યું છે, અરે રોજ મારા અંગાત બીવા છે, બરાબર? મને હવે ખબર પડે અરે જબ્બર બીવાય, એ તો હું નક્કી કર્યું. એના ઘેર જઉં તો બધા એમ કહે છે કે અરે જબ્બર બીવાય છે, પણ હવે મને દાડો તમે બીવરાવ છે, હાલ તરત જ બીવરાવો, અંતે જ બીવરાવું, એને ખબર પડે એમ ભણકારા છૂટી જાય છે કે નહીં. અંતે જબર બીવરાવે છે, ખબર પડે કદી એકલો હેડાના જબર હવાના હાને પડ્યા છે. આમ તો ભેગા દૂધ ભરાવતા હતા, ભેગું ખાતા, એક થાળી ખાતા, અને અરે એકલા એકલા દૂધ ભરાવતા હોય છે ને એકલા એકલા ગામમાં રાવણમ જોઈએ છે અને એકલા એકલા મિટિંગો કરે છે. પણ હવે ખબર પડશે કે આ પટલો શું કરે છે, પટલો આજ હંતે રહે અને આવો કે વાર્તા ખબર પડે. આજ મને ખબર તમે જ્યાં છો, આવો હાડો હું મારે બેઠો તો ખૂણા આવો ખબર પડે તમને.
ખરા
હા
આ તમે લેવામાં ના આવો છો પણ હેડતા
હા, તો હેર તો જવું પડે તાન. આપણે કયો સાધન છે
તો કોઈક સાધન લાવવું પડશે.
એ છો. હવે તારે પેલું એજ્યુકેશન થઈ જાય ને એટલે પછી સાધન લાવું.
શું એજ્યુકેશન?
તું એજ્યુકેશન આ તાર મોડું કેમ થયું?
એજ્યુકેશન નહીં, ફોરમ હોય ભરાઈ ગયું તો હવે દસ વાડે આવી જાય.
તો ફોરમ એમ ને ભરાઈ ગયું કે નહીં ભરાણું? એવું તો બસ તું પાસ થઈ જાય કે નહીં એટલે પછી તારે લાવી છે પેલી બેટરી વાળી એક્ટિવા ની આવી છે ને એ લાવી છે, એટલે ગતું પેટ્રોલ જ ના બળે.
હોય હોય તો મને તો આવડતું જ નહીં, કોઈ શીખવાડ આવડતું જ નહીં.
હા, એમાં એ તો શીખવાનું બધું, એ તો હું તને પેલા બિહારી પછી શીખવાડ્યું. હું એ શીખ્યો જ નહીં પણ
તો તમે કેમ શીખ્યા નહીં તાન?
એટલે પણ મને આવડ્યા વગર
તો મને કેવી રીતે શીખવાડજો?
આપણે બે જણા ભેગા શીખશો.
તો ચોક પડો તો ભઈ જાય તો નુકસાન આવે. હમું
ભાઈ જાય એ ભાઈ જાય તો કોઈ વાંધો નહીં આવે. હાવ સસ્તી આવે છે, બેટરી વાળો આવે છે એટલે એનું જ લાવવું છે.
હીરું બેટરી વાળું નહીં લાવવું મારે તો રાઈડર નું ટીવીએસ ની કંપની
પછી લાવવું છે. એટલે આ રાઈડર ને ફાઈટર સો થતો હોય કે ગમે એ હોય ફરતા તો આપણે તો અહીંયા કોકની બાજુ ના થવાનું હોય, આપણે આપણું કરવાનું હોય.
હીરું ગમે તે ગારામ નાખો ને તો એને એકલે આપણી વાતમાં ગારો ચેવો છે,
એટલે આ ગમે એવો ગારો થયો પણ આપણે તો બેટરી થી હેડે અને ખાલી આપણે તો જેમ એમાં પાછા ઘેર આવી પાછા નહીં આવતા એક બે ત્રણ આવી એમ તો.
કશું ના આવતું ના આવી તો આવા ગારામ તો નીકળે જ ના.
એટલે આવી ઘેર તમારે વીસ ની સ્પીડમાં હેડવું હોય તો હેડાય, ત્રીસ ની સ્પીડમાં હેડવું તો હેડાય, તો ચાળી હજમાં પચાસ સુધી હેડે ને પડા કરો તો એક ફેરના મરાના એટલે હાથ પગ ભાગે હાવ કે ના મરી જાય. અને પેલું તો રાઈડર તો કેટલું હેડતું છે તું વિચાર કર. રાઈડર એટલે એનું નામ જ રાઈડર
તો પણ શેના માટે ખબર છે?
શેના માટે આવે?
ઉનાળા આપણે તાપ લાગતો હોય ને તો ફૂલ ટકો કરી નીકળી જવાનું, બમ દમ કરી આવવાનું.
અલ્યા એમ બમકાય બમકાય કશું ના થાય ને પેલું આસ્તે આસ્તે હેડે એનું હારું. પણ તો હું કહું છું કે અમે જાણે જીવતા હતા તાણે અમારી ઉંમરમાં અમે ગાડા લઈ લઈ હોવાથી હેડતા આ રસ્તે આવા ને આવા રસ્તે નેહર્યા, બે બળજા ને બે ટાયર ગાડાના. ગમે આમ તમે કોટામાં નાખો કે કોઈ પંચરે હાટ પડતા નહીં.
પણ એ હું શું કહું છું, આપણે અત્યારે લાવો તો એ પારા તોડી તો પેલું તો પારા લાવે મોટા મોટા તોડી,
શું કે છે? અને એ ભાડા લાવે પણ ખાય એટલું કીધું
કશું ના ખાય વધારે.
કેમ ના ખાય?
પાંચસો રૂપિયા ના ખાવ તો દસ દાડા હેડે.
એટલે દસ દાડા હેડે પેલું ખાલી એક વખત ચાર્જિંગ કરો તારી ચાર કિલોમીટર ફરે
તો આપણે જો વધારે ફરવું છે
તો તારે રોજ ની હાલ નહીં દેવાનું.
કેટલું થાય? ત્રીસ કિલોમીટર થાય હોય
એટલે આ તારી થાય પણ તારી કિલોમીટર નું એવરેજ હાલતું હોય તો
એવરેજ કેટલું આવે? પચાસ આજુબાજુ એવરેજ આવે.
હેડ હેડ એ બધી મોટી મોટી વાતો નહીં કરો ભાઈ. અને ઘેર હેડ તું.
ભૂખ લાગી છે, શું ખાવાનું બનાવી છે?
હા,
ખાવાનું
ખાવાનું તો હજી કાં તાર માને વધતા હતા પણ મગ દુવાન લઈ આવું આજ બોણું થયું છે. પણ મને મારે લાગ્યું કે બીક પણ તો કાઢો થઈ મગ થાડો ભરતે કીધું અંદર થતા હતા કીધું બે જણા હંગા હેડ આવી.
તમે તમે બેહોશ છો એમ કરો
કરતા મારો જીવડો જતો રહેશે. હે મારા કશા તમે ચોકણ જાહો પશો મરે બેઠો રે. આ તો આવો ખબર પડે. હવે પગ વાજી રહ્યા છે, ઈ થોડું થોડું દેખાય જ છે. હવે ધોચું દેખાય છે, હવે આવી જ છે. આવો આવો ખબર પડે. અને તો બે જણા છે એવું લાગે છે.
હે હા, કાલ તારે વહેલો આવતું રહેવાનું.
અને પેલું આવી હતી આ ગિફ્ટ આપણે આવી હતી, એની ગિફ્ટ આવી હતી.
હા, તારી ગિફ્ટ આલી છે ને?
ઓય ખોલવા નહીં હાલ, અરે ત્રણ દાડા છેડે ઓપન કરવાની.
હા, તો એવું એમ ને?
ઓય પહોંચી કશી છે ખબર નહીં.
જબ્બર આલી કે નંબર આયો તારો આયો નંબર,
બીજો નંબર આવ્યો આખી કોલેજમાં.
બીજો નંબર આવ્યો ને? હારું હેડ.
હવે અરે બાપા ઘેર સારું લાગે.
હમ
આ તો બે જણા છે હલવાયા તો હમાય આપણને હલવાયા. આપણા પગમ કોઈ નહીં, આપણે તો ઊંચા રહેવું છે. આજ તો નહીં પણ કાલ, કાલ તો નહીં પમદાળ જાય ચો અર્યા એકલા તો નેકળજી ચો જાય. આજ તો છોકરો અંગત છે પણ કાલ તો છોકરો અંગત નહીં હોતો. એવો બીવરાવ એવો બીવરાવ ને તો કદી જિંદગીમાં વાટમાં હેડવા નામ ભૂલી જાય છે કે નહીં વારું. કદી એકલા હેડી ખબર પડશે. આજ તો નહીં હમણાં કાલ વાત. આપણે હવે ઘેર જવા દો ને આપણે બધી સટકવાન કરવા દો ને કે આપણે હલવાના હતા. આપણે દિવસ
એ ગોગો રોડો આયા રે ગુજરાતમાં પગમો રાખજો વોર. તેમાં તો ખોટું લઈને જ આવ્યો છું. હોર રાખવી જ પડે તારે અડધી રાત. કેમ કે કોઈ હારું જજરું છે ના ડોક્ટરે હગો ના થાય કે આપણે હગા ના થઈએ. દવા દો હડો, આજ તો હિસાબ કરી જ નખાવો.
કોઈ એક તો રાત પડે ને મરચું લાવો ને ખોટ લાવો ને એક તો પૈસા હોય ના. ઓય ઓ નતું બોલવું પણ એ ક્યાં હેડ્યો છે તું?
જાઓ છે ગામમાં.
કેમ ગમો?
નવરાત્રી નો હિસાબ બાકી છે તે આજ તો કન્યા છે ને, હવે આ નોરતો પટી ગયો તે.
હવે તને છે નવરાત્રી ખબર પડે છે, હિસાબમાં ખબર પડે છે, તું હેજો શીખર.
જ્યાં નથી જ્યાં નથી પણ આખા ગામમાં હિસાબ મારે જ કરવો પડે છે. ખબર છે એને કે વાયને હિસાબમાં વાયને કોકડો વોકડો હિસાબ મેળવે છે. યાર
આમાં તો કોઈ તેડાતું નહીં હિસાબમાં, જે જિંદગીમાં મને તો કોઈ પૂછતું નહીં. આવડી મોટી ઉંમર છે કે ગાડી છે પણ કોઈ પૂછતું કેમ નહીં?
તમે વાટા ચો માર્યા છે? તો વકડ જ માર્યા છે. પણ હું આજ ચેક કરું છું કે આયો આ ભમરાળો હોમાં ધકે છે, મારે કોમ નહીં થતું, પણ આજ જાવું છે મારે. રોજ પાછો વળતો, પણ આજ તો ચેક કરવું છે મારે કે તું આજ હોમાં ધક્યો કોમ થાય છે કે નહીં થતું.
તું મારા સકન લે ને તો તારું બધું કામ થઈ જાય. મારા સકન તો હારા છે. હોય તાણી તું બધી સકન લીધા મારા?
શું હારા છે?
હોય.
ટેગા જેવું મોટું છે અને પાછા વળી કેવા કીધું કે ગોળ ગોળ મોટું છે. ડોશી તો વાય આ કાળે કોમે નહીં ઘડી લાગતી.
શું લે બકી છે એકલો એકલો? હા, શું બકી છે?
તો હું એકલો એકલો વિચાર કરતો હતો, મેં કીધું હારા કીધું કેટલા રૂપાળા છે
હા, રૂપાળો તો આખું ગમ ખોણે મને હોય.
હોય એટલે તેમાં જ કીધું આજ કોમ થાય છે કે નહીં થતું.
તારે ભલ ભલું કામ થઈ જાય તા હોય.
આજ તો ખબર પડી જાય તું હોય, હું જઈને આવું હમણે.
મને લઈ જાવ અંગત.
ના ના, તમારા કોમ નથી એ તમને એ ઓકળા હિસાબ ના મેળતે આવે આપડે તમને.
અમન તો વાકડા હિસાબ મેળવતા ના આવડે, કશું આવડે જ ના. ગામમાં કોઈ એમ નહીં કહેતું કે ઓય હડો ઓય હડો, બસ આખી જિંદગી બસ દારૂ માં કાઢવાની. અમે તો દારૂ સમજે છે એક નંબરનો. મારે જાવું છે મરું ને ત્યાં ઠકાણું પડશે મારું. હવે મોહણે ઠકાણું પડશે, બીજે જો ઠકાણું મારું પડવા જ નહીં. અમે અમે હેડે છો એકલા. જો ટકન તો તમે નહીં લેવા, પણ હવે વાંધો નહીં. તમે જો અમને મોડા રાતના અમને બીવરાવ, અમને વર્તા આવો, ખબર પડે કે પછી શું કરે છે. હવે રી કાઢવી પડશે ઓના ઉપર તો તો જ મેળ પડશે. અમને વર્તે હંતાઈ રહ્યું વારો આવો
હવે કોઈ દાડો મીટિંગમાં હવે જવું નથી, હિસાબ આપણે નહીં રાખવો. હવે અડધી રાતનું આવું દઈ દે ને આ એકલું હવે આવવું પડે છે. બીકે બીક તો લાગે આખા ગોમની, આખા ગોમના પાડા પૈણાયા, પણ હવે આપણે પૈણાવા નથી. બધા પૈણશી તો એની રીતે પૈણશી, આપણે કશું પૈણાવા નહીં. આપણે તો ઓમ ઓમ આખો આમ આખો શરીર આખું પેલું થઈ ગયું. મને લાગે છે કે આપણી વાટમાં ચોક તો બીવરાવતું હશે, પણ આ તો તોય કાઠો થઈને જતો રહ્યો. રાતે તો હમી હોજ હતી જતો રહ્યો, પણ અડધી રાતનું તમે મારું એકલું શેનું અવરાય? આ તો આયરો હું તો કાઠો થઈને તો ઉડતો ઉડતો, પણ એ આજ ચેડ હવે કોઈ દાડો એકલું આબુ નહીં. હંગાય કોકનો હોય તો જાવું ને કે પાછું આબુ. આપણે રીતે એક બાજુ પાસે ફોનની બીક લાગે છે. દવા હડો કરી
તો વળ્યા છે. હવે ખબર પડશે પૈસાનો પાવર મોઢે રાખવાની.
પાડ્યું પાડ્યું આવ્યું.
આય આઈ તો ખીચડી.
છોકરા, શું છે શું છે
એટલે આ શું છે શું છે ને પાડ્યું આજ તો ભૂત
શું પાડ્યું? ભૂત કે ભૂંડ?
ભૂત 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 આજ તો ઉછળી મેલી.
હવે ભૂત ભૂત ના હોય કોઈ તો તમારા મનની વેમ છે.
એટલે આ વેમ ને આજ તો આ તો પણ હું નતો ગયો પેલી મીટિંગમાં વિશાલ કરવા ખોટું લઈને ગયો તો બીક તો લાગતી અમે હોવા પણ મોડ કીધું હાલ નહીં જોતો ખોટું વચમાં નાખી દીધું હતું.
હોય આમ આખરે જોયું તો આમ
પણ આ તો વળતે આવતો તો યાદ આવી મુક ના ખોટું તો હંગા શાકા આ તો કૂતરું છે, કોઈ ઝેરી જનાવર છે. કીધું હા
એમ નહીં કહેતો, આખરે જોયું તો આમ શું હતું?
એટલે જોવા શું હોય એ ભૂત જેવું હોય, ભૂત જેવું ભૂત હોય.
એવું કોઈ હાટ ના ભૂત જ બીવરાવે.
એટલે આ સોરી પર વાત તો પાડ્યું તું તું હતા હેરે આજ તો જોવું હોય તું વારે ભૂત જોયે કોઈ દાડો જોયું તું ભૂત?
ભૂત તો હું જ નહીં જોયું કદી.
તો આ જોવા હે પણ કઈ પાડવાનું.
ભૂત વળી કેવું હોય?
એટલે આ ભૂત તું જોઈને કોઈ દાડો એના તો મોટા મોટા દાંત હોય અને મોટી મોટી વાસો હોય અને એને હા
તમે કેટલી વખત જોયું છે? તમે કેટલી વખત જોયું?
હું તો બીવાતો એટલે આવી તો હોય તો વળી કોક હંગાય હોતું જ વળી તો આવતો ને તો ઉડી મળી અને ઘર ટુકડા હોય ને એટલે ડાયરેક્ટ કરી પગ તો આરે ઊંધા હોય અરે અરે ને અરે અરે ચીડી હોય અને હારી પોઈન્ટ મારી હોય અને એને પડસા બરસા ના પડે પાછું.
હા, કેમ એવું હોય? કાની
પણ આ તો કોઈને ખાલી બીવે ને એની ઘડી તો મને ખબર પડી ગઈ.
હા,
આ કીધું આપણે કીધું ચોક તો કીધું વાટી બીવરાવે તો સેજ પણ આ તો ડાયરી ને હારતો પણ સામે વાત ને આ તો અડધી રાત નો આવ્યો હું પેલા તો બે ગાડી સોર સોડ જ કરી દે ઈ એની પાડ્યું હતું.
ભૂત તો કદી જોયું જ નહીં. ભૂત તો ભૂત તો જોયું જ નહીં.
હા તાર જોવું છે
ના, મારે તો નહીં જોવું. ઊંઘ આવે છે,
પાણી પડી છે દોત જ પડતા કર્યા છે.
હું તો ઊંઘ આવે છે. વહેલા કોલેજ જવા છે મારે તો.
તમારે હંગાજ કઈ આબુ છે તારે?
ભૂત ના આવે તો પેલા પચાસ છોકરા લઈ જજો છોટિયા
તો હું તો થઈ જાય છે, મારે શું કામ છે?
કે ચેક કરતા હોય આખરી તો બે જણાથી
એટલે હાસુકલું પાડ્યું છે
પાડી હોય તો કેસી ચેક કરવા જવું પડે. આપણે નક્કી કરવું પડે કે ભૂત હતું, ભૂત હશે તો જતું રહ્યું છે.
હું ચેક કરવા નહીં હું તો સોણીને આવતો જ ગયો છું.
તો પેલો સોટિયો કાંટો છે એને લઈ દો તો હીરો આવશે બત્તી લઈને.
સોટિયા લઈ જઉં, સોટિયા લઈ જઉં.
મારે તો વહેલા જવાનું છે. હોઈ ગયું
પગ નહીં ઉપર તો મારે
ઉપર છે તો હારું પાડો પાડો આખરી પાકું કરી નાખજો.
એટલે પાકું નહીં કરવું નીંદર નહીં ચાલે.
ના ચાલે, વહેલા નીધો નહીં તો વહેલા મોદા પડજો, પછી કોઈ દવાખાને લઈ નહીં જાય.
એટલે આ દોત ફાડી પડ્યું છે ને પેલો પેલો લઈ જાય ને તો પેલો તો કાઠો છે તો એ ઉભો થઈ રહે પણ એ તો દોત એ તો એવડા એવડા બધા છે મૂચો ઉભો રહ્યો એ.
તમે આખરી પાકું કરીને આવો, નકર વહેલા મોદા પડશો તો મારે કોલેજ જવાનું કે તમારે દવાખાને લઈ જવાનું?
હવે આ એની મને જવા દો.
જોડો હવે સોનો મના વીસ સડાયા મના ત્રણ ચો ચાલી જાય છે.
તો દેખાતું નહીં. પગ દેખાય પગ દેખાય.
છોટિયો, આ પછલો જો કે આ ચેવા આવા વર ઘરમાં ઊંઘાડે છે આ છોકરાને, આ મારી નાખવાનો છે મને લાગે છે એવું. આ ભમચેલો વાટે વાટે ભમતો હેડે છે અને આ બધે ફોન ફોન કોરે શકન હારા હાલતો નહીં. જો કે આ ચેવા ઊંઘ્યા છે આ બાપડા છોકરા, હાલનો એને મારો ઉડાડ્યો છે વાને તો બોલે નહીં એવું કરે શું છોકરાઓ? એ બટે પેલા છોટે, એ છોટે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.